આજે તમને બધાને જોઈને એક શબ્દ યાદ આવે બેઠા બેઠા, માશાઅલ્લાહ. તમે બધા વાલા વિદ્યાર્થી મિત્રો, અને હવે જે મારે મુખ્ય બે બાબત કહેવાની છે, હવે થોડી ગંભીર પણ છે, અને એ છે બોર્ડ. એક પહેલી બાબત હું બોર્ડની પરીક્ષા વિશે કહીશ, કારણ કે હવે જે બહુ ટૂંક સમયમાં આવી રહી છે. જનરલી બોર્ડની પરીક્ષા કે એન્ટ્રન્સ એક્ઝામ હોય, ફરીથી success proportional to confidence proportional to one upon fear. જેટલી સફળતા વધારે જોઈએ એ શાનાથી આવશે? માત્ર ને માત્ર આત્મવિશ્વાસથી જ આવશે. અને ડર જેટલો વધારે હશે એટલી સફળતા વ્યસ્ત પ્રમાણમાં, ભાઈ ગુજરાતી વાળા વ્યસ્ત પ્રમાણમાં વન અપન, તો એટલી ઓછી. અને ડર જેટલો ઓછો એટલી સફળતા. બસ આખી એક્ઝામ બે જ જણનો ખેલ છે, ડર ને આત્મવિશ્વાસ. જનરલી હું એવું માર્ક કરું છું, આમ તો આજે ફિઝિક્સને થોડીક યાદ કરી લો. ફિઝિક્સમાં બે પ્રકારના લેન્સ આવે છે, ઇંગ્લિશ સોરી ગુજરાતી, અંતર્ગોળ અને અંતર્ગોળ લેન્સથી કોઈ પણ વસ્તુને જુઓ તો એ સાઈઝમાં નાની દેખાય, અને બહિર્ગોળ લેન્સ મૂકો તો પેલા આપણે એમણે ચશ્મા પહેર્યા હતા હેરાફેરીમાં, કોણે? પરેશ રાવલે, ડોળા દેખાય, એટલે કે મોટા શબ્દો દેખાય. સેમ વસ્તુ એક્ઝામમાં થાય છે. એક્ઝામમાં તમે બે લેન્સ લઈને જાઓ છો, પણ બંને લઈને નથી જવાના, ફરજિયાત અંતર્ગોળ લેન્સ લઈને જવાનું. એટલે કોઈ પણ પ્રશ્ન જુઓ ને તો કેવો લાગે? અને એક કોણ, એ કયો લેન્સ? આત્મવિશ્વાસ. હવે ડરનો લેન્સ લઈને જઈએ છે એટલે કયો? બહિર્ગોળ. આમ જે પ્રશ્ન, ઓ બાપા આ તો હિમાલય જેવડો છે, એટલે આટલો મોટો પ્રશ્ન, ઓ આ તો કશું ખબર જ નહીં પડતી, એટલે આ દાખલો, my God, મોટા મોટા પ્રશ્નો દેખાય. હોય ના ના, તો પેલું ટીવીમાં નહીં કુંભકર્ણ કેટલો મોટો બનાવી દીધો એઆઈથી. એવી રીતે પ્રશ્નો પેલા ડરને કારણે, ડરને કારણે પ્રશ્નો તો સહેલા નાના જ છે, પણ ડરને કારણે આપણને શું લાગે છે? મોટા લાગે છે. તો આપણે ડરને બધા અહીં મૂકીને જઈશું આજથી, ખાલી ને ખાલી શું લઈને જઈશું? આત્મવિશ્વાસ રૂપી કયો લેન્સ? હા, અંતર્ગોળ લેન્સ લઈને જઈશું, જેના લીધે કોઈ પણ મોટો પ્રશ્ન હોય ને અમને આવડો કીડી જેવડો જ દેખાય. બીજી ખાસ બે બાબત છે કે ઘણી વખત છે ને પરીક્ષામાં પ્રોબ્લેમ ક્યાં થાય છે ખબર છે? કેમ ફર્સ્ટ ઇમ્પ્રેશન, તમે રઘવાયા થઈ જાઓ છો. જો કે રઘવાયા થવાનું કારણ એટમોસ્ફિયર. તમે જાઓ એટલે પહેલાં બોલતો પોલીસોની ગાડીઓ ને પોલીસો ને એન્ટ્રન્સમાં કોઈ જવા ના દે ને પબ્લિક એટલી બધી આવી હોય, એટલે તમને માહોલ દસમા વાળા તો પહેલી વખત આવો સરસ માહોલ જોઈશું. રઘવાયાની જગ્યાએ એકદમ શાંત ધીરજવાળા અને થોડુંક સામાન્ય, હા હા એ નહીં, સ્માઇલ લઈને જાઓ, બહુ ફાઇન. તમને જોઈને બીજાને કોન્ફિડન્સ આવે કે ના જો સરસ, કારણ કે બધાના ચહેરા તે વખતે બહુ ગંભીર હશે. શું થશે, શું થશે, કેવું પેપર, કેવું પેપર. અને એમાં છે ને આ રગવાયા રગવાયા કોઈ રિસિપ્ટ ભૂલી જાય, કોઈ બોટલ ભૂલી જાય, ગમે તે ભૂલવાનું ચાલુ થાય. રગવાયા થાય ને એટલે મગજ એક જ જગ્યાએ કોન્સન્ટ્રેશન કરે, શું થશે, શું થશે. અને સાયકોલોજીક રીતે ઓક્સિજન મળવાનું ઓછો થાય એટલે ભૂલવાનું શરૂઆત થઈ જાય. અને ક્લાસમાં જાઓ એટલે એકદમ સહેલો પ્રશ્ન ત્રણ ત્રણ ચાર ચાર વખત લખ્યો હોય અને મયુર સરે પૂરેપૂરા માર્ક્સ આપ્યા હોય અને તો એ પહેલો જ પ્રશ્ન આવે ને એ ત્યાં ભૂલી જાઓ, ત્યાંથી શરૂઆત થાય. એટલે એકદમ શાંત, જેટલો કલાહલ હોય કોઈ ટેન્શન નહીં લેવાનું, એકદમ ફ્રીલી, ફૂલ આત્મવિશ્વાસ. અને આત્મવિશ્વાસ આ દસ દિવસની અંદર તમે ખૂબ વાંચવાના છો, રાત દિવસ વાંચવાના છો, એના લીધે આત્મવિશ્વાસ વધશે જ. એટલે એવી રીતે જઈશું. હવે અંદર ગયા, મેં પહેલાં સમજાવ્યું છે, ફરી એક વખત ફાસ્ટ યાદ કરી દઉં. ગમે તે સ્કૂલ હોય, આપણી હોય ના હોય, આપણે ભણ્યા હોય કે ના ભણ્યા હોય, એ તમારું ફ્યુચર બનાવવા જઈ રહ્યો છે ક્લાસ. ત્રણસો પાસઠ દિવસની મહેનતનું ફળ આપવા જઈ રહ્યો છે. સ્કૂલ કરતાં પણ એને મંદિર સમજજો એ ક્લાસને. અને સૌથી પહેલાં બહુ આદરપૂર્વક એકદમ સીધા ઘૂસી નહીં જવાનું કે મારો નંબર, એકદમ પ્રેમથી એ દરવાજાને જુઓ, વાઇબ્રેશન ફેંકો, એને thank you કહો કે તું આજે મારું ફ્યુચર બનાવવા જઈ રહ્યો છું અને મને જિંદગીભર યાદ રહેશે કે આ જગ્યાથી મારું ફ્યુચર બન્યું હતું. અને એને બહુ જ નમ્રતાથી પગે લાગો એ ક્લાસને, થોડાક વાઇબ્રેશન ફેંકો, અંદર જાઓ, એકદમ કૂદકો મારીને બેસી ના જશો. એ સીટ પણ તમારી, બેન્ચીસ પણ તમારી સફળતા માટે ક્યાંક ને ક્યાંક ભાગ ભજવી રહી છે, એને પણ પ્રેમથી દ્રષ્ટિ આપો અને સરસ એની ઉપર વાઇબ્રેશન ફેંકો અને ધીમે રહીને એને પણ પગે લાગો અને પછી બેસો. તમને ખબર છે વડાપ્રધાન જ્યારે ખુરશી પર બેસે, કલેક્ટર બેસે, આઈપીએસ બેસે, શું કરે? સીધા જઈને બેસી જાય? શું કરે છે? ખુરશીને પ્રણામ કરે છે. તો આપણા માટે આ છ દિવસની ખુરશી છે, એને સરસ પ્રણામ કરો, બેસો, રિલેક્સ થાવ, ઊંડા શ્વાસ લો. સૌથી પહેલાં ભગવાનને યાદ કરો. હજુ તો બધા બેસતા હશે, જઈને તમારું કામ કરો. આપણે જઈને શું કરે ખબર? પેલો શું કરે છે, પેલો કઈ ગયો, કોણ આવશે, આમ કઈ છે, આમ, એટલે એ બધું આપણા માટે ક્યાં છે યાર? તમે તમારામાં અંદર રહો, બહાર આઉટ ના. કોઈ પૂછે તો બસ કેમ છો, પદ હાય હેલો, આપણે ક્યાં ઓળખાણ કરવાની જરૂર છે, ક્યાંથી આયા ને શું આયા? શાંતિથી બેસો. ભગવાન સૌથી પહેલાં કોને યાદ કરવાના? ભગવાનને. શક્તિ લઈ લો, પેપર વેચાય ત્યાં સુધી. ત્યાર પછી માતા પિતાને યાદ કરો, ભલે ઘરેથી પગે લાગીને આવે, સૂક્ષ્મ રીતે. ત્રીજા નંબરમાં તમને જે વિષય ભણાવતા હોય, ભાઈ ફિઝિક્સનો વિષય હોય અને તમે Jignesh Sirને યાદ કરો ચાલે નહીં. કોને યાદ કરવાના? ફિઝિક્સમાં તમને વર્ષ દરમિયાન જેટલા ટીચરોએ તમને ભણાવ્યું છે, ઓનલાઈનથી માંડીને ઓફલાઈન ટ્યુશન જે હોય બધાની મર્જ કરો, યાદ કરી લો.
અને બસ પછી રિલેક્સ થઈ જાઓ. અને પછી એક જાતને એક વખત કહી દો કે મને બધું આવડે છે, આવડે છે અને આવડે છે. હવે પેપર આવ્યું, એને સરસ દ્રષ્ટિ આપો, માથે હાથ ફેરો, એનું માથું ના હોય પણ આમ કહીને હાથ ફેરવાય ને, કેમ લવ લેટર હોય ત્યારે તો આમ આમ કરો છો, તો આ તમારો એનાથી મોટો લેટર છે, એટલે એને આમ ફાઇન માથે હાથ લગાવો, એ ભાઈ સ્થૂળ વસ્તુ છે ને, અને એને આમ ફાઇન સરસ રીતે મૂકો અને પછી એકદમ રઘવાયા બન્યા વગર પ્રેમથી પેપર આંખો બંધ કર્યો, તારામાંથી જેટલા પ્રશ્નો છે બધા જ મને આવડે છે. અને પછી હવે તમારી પંદર મિનિટ જે શરૂ થાય જોવા માટે પેપર, અચ્છા એ પાર્ટ બીમાં છે, પણ પાર્ટ બીની અંદર વાંધો નહીં, તમને પહેલાં પેપર આપે એટલે તમે પંદર મિનિટ વાંચવા આપશે, બધાને ખબર છે ને એવું. તો એના પહેલાં જે ફોર્માલિટી છે બધી સપ્લિમેન્ટરીમાં પૂરી કરી દેવાની. પછી પંદર મિનિટ જ્યારે બેલ પડે એટલે સૌથી પહેલાં બહુ આ મેઇન ચોઇસ છે. પાર્ટ બીની અંદર જે બે માર્ક્સના, ત્રણ માર્ક્સના, ચાર માર્ક્સના પ્રશ્નો છે એને સિલેક્ટ કરવાના છે. આ બહુ અગત્યની બાબત છે. મેં પહેલાં કહ્યું સિલેક્ટ કેવી રીતે કરે, સ્કોર હોય, સરસ મુદ્દા પડતા હોય, સરસ સમીકરણ દાખલાના સ્ટેપ હોય અને ઓછા હોય. કેમ ચાર માર્ક્સ માટે તમારો સમય, જો તમે સિલેક્શનની અંદર સિમ્પલ છે કે આઈયુપીએસી નામ લખો ધારો કે કેમેસ્ટ્રી, એ બેની જગ્યાએ તમે થિયરીનો પ્રશ્ન લઈ લીધો, પેલો એક મિનિટમાં પૂરો થાય, પેલો ચાર મિનિટમાં પૂરો થાય, તો ત્રણ મિનિટ તમારા ચાર માર્ક્સમાં જરૂર પડશે, છેલ્લે મઠારવા જરૂર પડશે. એટલે સિલેક્શન બહુ સરસ રીતે કરો. તમને આવડતા હશે ઘણા બધા પ્રશ્નો, ધારો કે તમને બારમાંથી આઠ લખવાના હોય, દસમા એ પ્રમાણે સેટ કરી લેજો, મને બહુ પેટર્ન દસમાની ખ્યાલ નથી એક્ઝેક્ટલી. તો તમને ધારો કે દસ આવડતા હોય તો બે કયા નથી લખવાના એ ખબર હોવી જોઈએ. બીજું ધારો કે હવે પ્રશ્ન એવો આવ્યો કે આઠ લખવાના છે, સારું ચાર જ આવડે છે, બાકીના તો બે કઈ ખબર જ નહીં પડતી. જો આ દરેકને થવાનું, આ એમસીક્યુ તો ખાસ એકદમ જોશો ને એટલે નવો અત્યાર સુધી વારંવાર પૂછેલા તૈયાર કર્યા હશે ને, બની શકે કે કોઈ પેપરમાં એક એ ના દેખાય અને જીવનમાં કદી ના પૂછાય અને કોઈ ના કહો ને એવો આવીને પડ્યો હોય હટ દઈને જુઓ કે તે વખત પેલો કાચ કયો થઈ જવાનો, મોટો કાચ થઈ જવાનો. હવે જો બહુ સિમ્પલ વસ્તુ સમજો, એકદમ નવો પ્રશ્ન તમે પહેલી વખત જુઓ. હવે એકચ્યુઅલી છે ને તમે ત્રણસો પાસઠ દિવસ સ્કૂલમાં ભણ્યા હોય, એમાંથી જેટલા દિવસો ભણ્યા હોય, તમે આખી બુક ચાર પાંચ વખત વાંચી હોય, તમને જોઈને પહેલાં એવું લાગશે કે આ નવો છે. કેવું ખબર છે ઉદાહરણ, આપણા ઘેર મહેમાન આવે ને કોઈક વખત, પછી તમને ધારો કે મળે, બેટા ઓળખો છું મને, એટલે તમે પહેલી વખત જુઓ ને, એટલે પહેલી વખત જુઓ કે પહેલી જ વખત મેં જોયા, પછી થોડાક શ્વાસ લે, પાણી બાણી આપો, એટલે વિચારો કંઈક કંઈક જોયા છે, કંઈક આ ભાઈ જોયા છે. પછી થોડીક વાર થાય ને, અલે યાદ આવી ગયું. યાદ આવે છે કે નહીં? હા કે ના? હા, પણ એ તે વખત યાદ આવવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખત શું થાય ખબર, મહેમાન ઘેર જાય, બીજે દિવસ થાય, અલે હા યાર યાદ આવ્યું. તો એવું ના, આપણે ઘણી વખત એવું થાય, પેપર લખીને આવીને બહાર આવે, અલે હા યાદ આવ્યું, એવું ના હોય, ત્યાં જ યાદ આવશે, ચિંતા ના કરો. જો મહેમાનને કોઈ વ્યક્તિ મળ્યો હોય તો યાદ આવી જતો હોય, તો આ પ્રશ્ન ભલે અનનોન છે, એક વખત જોશો ને સરસ શાંતિ, આવડે છે તને, ચિંતા ના કરીશ, આવડે છે. અને પછી ફૂલ કોન્ફિડન્સથી શ્વાસ લઈને ભગવાનને યાદ કરી લેજો, ઓટોમેટિક યાદ આવશે. બીજું બહુ જ અગત્યની બાબત, જે એવરેજ સ્ટુડન્ટ જેને પોતાની જાતને ગણે છે એ લોકો માટે બહુ જ અગત્યની બાબત, એક પણ પ્રશ્ન છોડશો નહીં. તો તમને એવું લાગે કે સાહેબ એ ગપ્પા જ મારવાનો? સાંભળજો, હજુ કહું, જેવી રીતે તમે પ્રશ્ન વારંવાર જોશો એટલે તમને કહેશે કે હું આટલા આટલા મુદ્દાવાળો છું, આ પાઠમાં છું ને આવું કંઈક તે સાંભળ્યું છે, સાહેબ ભણાવતા હતા, ભલે તે વાંચ્યું ના હોય પણ સાહેબના શબ્દો તને કાને યાદ આવે છે, સાહેબે કંઈક આકૃતિ દોરી હતી, સાહેબે આ કર્યું હતું, તો યાદ કરો, યાદ કરો. અને આ બધું છેલ્લે પણ, હા, જે પહેલા તો આવડે લખવાના, છેલ્લે જ્યારે સમય વધે તો છોડવા નહીં, પાક જગ્યા છોડી હોય ને એ બધાને યાદ કરો. ઓટોમેટિક ધીમે ધીમે એક વાક્ય, બીજું વાક્ય, પાછળ ને પાછળ પોલિમરાઇઝેશન ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ વાક્ય આવશે. અને ખબર નહીં તમને ઘણી વખત કેવું લાગે કે મારા અનુભવ, હું પરીક્ષા આપવા જતો હતો ને અને પ્રશ્ન જોઈને આવું ગભરાઈ જતો હતો અને ભગવાને યાદ કરીને શરૂઆત કરતો હતો ને, તમને નહીં માનો, જે આવડતા આવતા હતા ને એના કરતાં સૌથી સારો લખાવો હોય ને તો જે નહોતો આવડતો, આ વંડર ઓટોમેટિક આવી જાય, ઓટોમેટિક. એટલે ત્રણ વાક્ય યાદ રાખીશું આપણે. જે આવડે, જેટલું આવડે અને જેવું આવડે. જે આવડે, જેટલું આવડે અને જેવું આવડે એવું લખવાનું, છોડવાનો નહીં, પણ રિલેટેડ લખવાનું. પછી ફિઝિક્સનો પ્રશ્ન હોય અને ગુજરાતીમાં વર્ષા ઋતુ નિબંધ લખીને આવો, પછી કે સાહેબે કહ્યું હતું, સાહેબે શું કહ્યું હતું? જે આવડે, જેટલું આવડે, જેવું આવડે, પણ મેં પાછળ લખ્યું છે કેવું, એને રિલેટેડ કંઈક યાદ હોય. કેમ એવું ખબર છે તમને? કેમ ભાઈ સાંભળજો ખાસ, એસએસ ગુજરાતી આ બધા વિષયોમાં જેમાં લેન્ધી પ્રશ્ન લખવાના છે એ લોકો માટે ખાસ સરકારે બોર્ડમાં જાહેરાત ત્રણ વર્ષ પહેલા કરી દીધી છે કે બાળક એની સમજણ પ્રમાણે એના શબ્દોમાં જ્યારે વર્ણન કરે તો માર્ક્સ કાપવા નહીં, એને આપવા જરૂરી નથી. બુકના ટીપ ટોપ શબ્દો અંદર લખો, આ અંડરલાઈન કરી દેજો. તમને એ થિયરી જે વ્હીટસ્ટોન બ્રિજ જેવો આવડે એવું, જેવું સાંભળ્યું હોય એવું સાહેબે કહ્યું હોય, જેવું તમને લાગે કે આવું કંઈક દોરી હતું, લખજો.
દરેક સ્ટેપના માર્ક્સ છે. દાખલો હોય તો કમસે કમ સૂત્ર લખજો. તમને એવું લાગે કે ભાઈ સાહેબ આમાં તો ડેલ્ટા ટીબી વાળું આવે કે ડેલ્ટા ટીએફ, બે લખજો. ભૂલી જાવ તો અડધું આવશે. ખબર પડે કોને? ધારો કે પેલા સાહેબ જે બેઠા હોય બધા બહુ ઉદાર દિલ હોય છે, એમને તેત્રીસ લાવવા હોય છે, પણ તમે કશું લખ્યું ના હોય તો ક્યાંથી લાવવાના? લખજો, લખજો, અડધો અડધો અડધો, ટીપે ટીપે તેત્રીસ નહીં તેતાલીસ થઈ જશે. માર્કશીટ જોઈને નાચવા માંડશો, સાહેબ હું નપાસ થતો તો પાસ થઈ ગયો. યાદ રહ્યું કયું વાક્ય? મારો જ યાદ રાખો, જે આવડે, જેટલું આવડે, જેવું આવડે લખવું, પણ રિલેટેડ. હા, પેજ ભરજો. એટલે આ ખાસ વાક્ય યાદ રાખીશું. બીજી બધી બાબતો હું પછી દસમા બારમા વાળાને કહીશ ડિટેલમાં, હજુ આગળ પેપર સ્ટાઇલની મારી ઘણી વખત વાત થઈ, પણ અત્યારની પેપર સ્ટાઇલ એવી છે કે નપાસ થવું હોય ને તો પીએચડી કરવું પડે. હા, સિમ્પલ. તમે કોઈ વિષય કહી દે નપાસ થઈ શકો, બધામાં ઓપ્શન. હા, ભૂખ્યા ક્યારે રહેવાય? ધારો કે કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હોય તો બધા જ ઓપ્શન છે કે ભાઈ આઠમાંથી ચાર ખાઓ. હા, ક્યારે કે ત્રણ જ હોય ને તમને ભૂખ બહુ લાગી હોય તો ઓપ્શન ના હોય તો ભૂખ્યા રહો. એટલે આટલા બધા ઓપ્શન છે, સ્વ પાણીપુરી ખાઓ ને મંચુરિયન ખાઓ ને શરબત પીવો ને આઈસ્ક્રીમ ખાઓ, આટલા બધા ઓપ્શન છે, કોઈ ભૂખ્યું રહે? કંઈકનું કંઈક એને મળી જાય. એવી રીતે તમને ઓપ્શન આપેલા છે, કઈથી ફેલ થાવ યાર, એટલું તો આવડે છે, સિમ્પલ, બરોબર. અને સ્કૂલના પેપરો જે નીકળે છે બધા ટીચરો એ બહુ સ્ટ્રોંગ કાઢે છે બધા. એમાં તો આમ મેઘા મેડમનું પેપર તો આમ મને પરસેવો છૂટી જાય એવા સરસ પેપર કાઢીને તૈયાર કર્યા હોય. એવું કહેવાય ને કે જેને એટમ બોમ્બથી લડતા શીખવાડ્યું હોય એને બંદૂકથી લડતા તો એને તો રમત લાગે કે આ શું, આ ફટફટ પાડ દો. તો એવા સરસ પેપર કાઢેલા છે. તો પછી બોર્ડના પેપર તો એના કરતાં એક હજાર ગણા સહેલા હશે અને બહુ સહેલા હશે. તમને આવીને એવું કહેશો કે સાહેબ તમે બહુ ભારે પેપર કાઢતા હતા, એના બહુ સહેલા હતા. તો.